હર હર શંભુ નામનો જે રાસ છે એ લેવા માટે ટૂંકા સમયની અંદર રાસને પૂર્ણ કરશે. મ્યુઝિયમ માટે પાતુભાઈને વિનંતી કરીશ, મ્યુઝિયમ આપશો. બાળાઓ જેણે તૈયારી કરી છે આ રાસની પ્રેક્ટિસ, એ કૃષ્ણાબેન અમને એમની ટીમ એક એ બાળાઓ છે, એ આ નાની નાની બાળાઓ છે ને.
અનહદ નાદ બજાવો રે સજની, અનહદ નાદ, અનહદ નાદ બજાવો રે સજની. અનહદ નાદ બજાવો સજની રે, અનહદ નાદ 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 અનહદ નાદ બજાવો રે સજની. શિવ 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 આદિ અનંત શિવ ભોલે મહાદેવ. હર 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 હર. તમારો અવાજ મારા સુધી નથી આવતો હજી. આ તો સોમનાથ મહાદેવને ખબર પડવી જોઈએ કે ગુંદરણામાં પાટોત્સવ ઉજવાય સાહેબ. આદિ અનંત શિવ હર હર મહાદેવ હર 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 આદિ અનંત શિવ ભોલે મહાદેવ, એ ભોલે મહાદેવ, ઓ મહાદેવ. આવો અનહદ નાદ બજાવો રી સજની, આજ મેરે પ્રિયા ઘર આયે, આજ મેરે પ્રિયા ઘર આયે, ચોક પુરાવો.
ખૂબ ખૂબ આભાર વૈશાલીબેન અને એમની ટીમનો. સરસ.